નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ. મિત્રો, સવાર સવારમાં મિત્રો આપણે દાંતણ લઈ લીધું હતું લીમડાનું, બ્રશ કરીએ છીએ. અને આજે મિત્રો વરસાદ પડ્યો છે જોરદાર. અમારે નાઇટમાં 1-2 વાગે ખેતરમાં પાણી હમું ભરવાની છે. આજે જ પહેલી વાર ભરવાની છે 2024માં. વરસાદ પડ્યો હતો, મારે ખાલી ઝાપટો પડીને રહી જતો. આજ થોડો વરસાદ વધારે પડ્યો અને માહોલ વાતાવરણનું કેટલું મસ્ત દેખાય છે તો બતાવું પાણી કેવું ભરવાની છે. જો મિત્રો, પાણી ભરવાની છે ખેતરમાં આજે પહેલી વાર અને વાતાવરણ મસ્ત લાગે છે, ઠંડુ ઠંડુ. જો આ ટાઈપનું વાતાવરણ છે, કોરે મોરે. આ એ ડુંગરવાળું મસ્ત વાતાવરણ લાગે છે. જો કબૂતર આવી ગયો મિત્રો દોણા ખાવા માટે. મિત્રો, આપણે સવાર સવારમાં ખેતરમાં ઉપડ્યા છીએ હવે અને આ મગફળીઓ ટ્રેક્ટરથી પહેરેલી છે, ઓયણી છે. જો આ ટાઈપની ઓયણી છે, ટ્રેક્ટરથી પહેરેલી છે મગફળી આ ખેતરમાં. જો મિત્રો, પાણી ખેતરમાં ભરવાની છે. આ રે પાણી 2024ના વરસાદનું પહેલું પાણી ભરવાની છે. પહેલી વાર આટલો વરસાદ પડ્યો છે અને પાણી ભરવાની છે અમારે. મિત્રો જો આટલો વરસાદ થઈ ગયો અમારે આજે નાઇટમાં 12-1 વાગે ચાલુ થયો હતો, 2 કલાક જેવું ધૂંસ પાડી હતી. સુપર વરસાદ થઈ ગયો આજે. મિત્રો, ડુસકાવાના બખરા પડ્યો, જોરદાર વાદળી પડી છે. જો વાદળી, ડુંગર દેખાતો નહીં. આમ તો ડુંગર જોરદાર દેખાતો, પણ આ તો ડુંગર દેખાતો નથી. મિત્રો, આપણે કપાસની ખેતીમાં આવી જાય છે. આપણે કપાસ વાયેલા હતા એ ખેતરમાં અને આજે વરસાદ પડી ગયો, થોડા ઝાપટી નાખ્યા છે કપાસ. આ ટાઈપનો મિત્રો આપણે કપાસ છે આખા ખેતરમાં. જો આખા ખેતરમાં મિત્રો આ ટાઈપનો છે. જો થોડું વરસાદ આવે એટલે ડોકા નમી ગયા છે, થોડા ઘણા ઊભા કરવા પડશે. જો આ ટાઈપનો પૌધો છે મિત્રો. જો આખા ખેતરમાં કપાસ. મિત્રો, આપણે આ ખેતરે આવી ગયા. આપણે મગફળી વાવી ત્યાં ખેતરમાં મગફળી વાવી છે, પણ આપણે આ ખેતરમાં હતા નહીં, રણુજા ગયેલા હતા. અમે ઉગીને હરખી જ થઈ ગઈ. મિત્રો, આ મગફળી રહી આપણે હવે પહેલી વાવી હતી, હવે પહેલી મગફળી વાવી હતી અને કેવી ઉગી છે અને કેવી લાઈનો થઈ છે તો બતાવું વિડીયોના માધ્યમથી. જો મિત્રો, આપણા એક ખેતરમાં પહેલી મગફળી વાવી હતી, પછી બીજા બધા ખેતરમાં વાવી હતી. આ ટાઈપની મગફળી છે મિત્રો આખા ખેતરમાં. જો મિત્રો, આપણા મગફળી આ ટાઈપની છે આખા ખેતરમાં અને આ ટાઈપનું લોકેશન છે, આ ટાઈપનું કોરે મોરે સુપર સુપર. હવે આપણા ઘરે જતા રહીશું. અને મિત્રો, ડુસકાવાની ટોચ ઉપર વાદળી કેટલી પડી છે તો આનું બતાવું. ડુંગર છે, ડુંગર ઉપર જો મિત્રો, ડુંગર તો દેખાતો નહીં, એટલું વાદળું પડ્યું આજ તો. જો મિત્રો, રાત્રે વરસાદ આવ્યો તો તે દોદરું પડી ગયું હોય તો. જો આ ટાઈપની મગફળી ઉગાડી કરી દીધી બધી. આ ટાઈપની મિત્રો મગફળી ઉગાડી કરી દીધી. વરસાદ જે તો પાણી ગયું છે શેઠ આજુ શેઠ પાણી આ ખેતરમાં ભરણી. મિત્રો, આપણે હવે રોડે રોડે થઈ અને ઘરે જતા રહીએ. જોરદાર વાતાવરણ થઈ ગયું આજ તો. જો આ ટાઈપનું લોકેશન છે આજે, ઠંડુ ઠંડુ. અને આમાં તો આ ડુંગર કેટલા મસ્ત દેખાય છે આજ તો. મિત્રો, આપણે પાવડી લીધી છે નાની. જો મારી પાછળ તમે જોઈ શકો છો, નાની પાવડી લીધી છે. અને હવે જઈએ છીએ મગફળી નેદવા માટે. આખી ઘરની ફેમિલી નેદે છે. હા હા મિત્રો, ભાઈ બોલાવે છે અને આપણે જતા રહીએ હવે ખેતરે. આખી ફેમિલી નેદે છે તો આપણે જઈને શરૂઆત કરી દઈએ. જો મગફળી નેદવાની શુભ શરૂઆત થઈ ગઈ છે. દાચડી છે જેની આમાં આગે નેદાય છે. આમાં જો ખાલું નેદાય. આ માણસ ચહેરો નહીં બતાવે પાછો, આમાં હોમનું જોવું ઊંધું ગાલ છે. હવે મિત્રો જતા રહીએ આપણે આપણા ખેતરમાં. એ આ બધા નેદે આપણા ઘરની ફેમિલી બધી. આપણે ચો જતા રહીએ. જો મિત્રો, બધો નેદવાની શુભ શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, આપણે લંચ પડ્યો છે, હવે જઈએ છીએ નાસ્તો કરવા. હું તો લંચ ના હોય, શું હોય તમારે? આખી ફેમિલી તો રેડી છે ઘરે લંચ કરવા માટે. મિત્રો, આપણે લંચ કરી અને આટલા લેવાડા ઠેણાઈને બેઠા હતા. હવે પાછા ખેતરે જઈએ. બધું આવી ગયો પાછો લંચ કરી. તો બધું બેઠું ટોળું.
નીતિનભાઈ ખેતરમાં આવી ગયા. શું કા નીતિનભાઈ, શું કાયો, શું કાયો બા?
ઇંગે.
જયરાજસિંહ
ફરી ના હો. એ એ વાલા.
શેતનાબા, તો અમારે બધા પાવડી છે ને.
પગ બગડી જા, પગ બગડી ગયા મારી.
મિત્રો, અમે નેતા નેતા આટલા છીએ અને બધું સારવાર વધતો રહ્યો. આપણી પાવડી ઊભી કરી. આ છે પાણીનું ડબલું, જો કેવી ચોખ્ખી દેખાય છે. આમાં કે હજી થોડું ખાહલું છે તો હું બતાવું મિત્રો. જો આ ટાઈપનું ખાહલું હતું તે આપણે સાફ કરી હવે. અને હજી આમાં ખાહલું છે બાજરી, જો આ ટાઈપની બાજરી તો છે. જો આ રીવોય બાકી છે, આ સરખી થઈ ગઈ. આ બધું ચોખ્ખું કરતાં કરતાં આવ્યા અમે. જો બાબા લૂન લઈને આવ્યા છે મગજ હેડી બધો સારી વાટે છે કામ. આપણે સારી વાટ દઈએ હવે. જો ટ્રેક્ટર આવી ગયું છે. જો મિત્રો, આ પડ્યું ટ્રેક્ટર. આ વાટે સાર બધો શેડું પડેલું લે ઉપડા હેઠ. મિત્રો, ટોલામાં સારી ભરી દીધી આપણે. હજી એક બારો આવે. આ પડી એક પડી હજી મુની. હા, તમ નાખી દીધી એક પાલો. મિત્રો, સાર ટોલા ભરી દીધી. હવે આપણે જઈએ છીએ ઘરે. હજી પાછા ખેતર મેં થઈ પાછા ઘરે તો શું, ઘરે જઈને ભોજન લેવું, પછી આરામ કરશું થોડો. અને તો આવી ગયો પાછા તારે ફરી શું કરે? હા, બેહી રહે એવું.
આ વિડિયો ઉતારો.
જો મજૂર આવી ગયો છે નેદવા માટે ખેતરમાં.
ખેતરમાં નજર આવી જશે.
મજૂર આવી ગયો નેદવા, બાળકો આવ્યા છે. કૂતરો પણ નેદવા આવી ગયો છે.
લો બધો ન્યા મજૂર.
માલિક છે.
હા, મજૂર ને એક મજૂર આજુ.
માલિક છે.
આ બધા મજૂરી આવે બસ કાકાની કાન બોલો, મજૂરી આવે બસ કાકાની હિન આયા. આ બધા મજૂરી આવે બસ કાકાની ચોકા.
મિત્રો, હવે મગફળીઓ નેદી રહ્યા અને હવે ઘરે જઈએ છીએ પાવડી લઈને. અને આટલા વિડીયો સમાપ્ત કરીશું. નવા વિડીયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.